મારું નામ રજનીભાઈ વાવડિયા, રાભડા. બનાવ એવો છે કે ચિરાગભાઈ ગોટી પાસે મેં 2018માં 3 લાખ રૂપિયા દીધેલા, ઉછીના પેટે આપેલા મને. ને પછી એને એક જ મહિનામાં એ મારી ઘેરે 25-30 જણા લોકો આવેલા. મારા ત્રણ વિંગ છે, બધાને ખબર છે. આટલે બધા માણસો આવ્યા હતા મારી ઘેરે. પછી એ લોકોએ મને, હું તો ઘેરે હતો નહીં, છોકરાનું બૈરા હતા, પછી ધાક ધમકી દઈને ગયા, ચાંદથી મારી નાખવાની ધમકીને આન તેને એવું કહીને ગયા. એટલે હું પછી કે એની ઘેરે બોલાવ્યા છે, એટલે હું રાતે 1:30 વાગે ઘેરે ઘેરે ગયો. પછી એની ઘેરે ગયો, એની ઘેરે ગયો એટલે મને કે અત્યારે પૈસા દે, સવારમાં 2.5 લાખ રૂપિયા થાય. પછી મારી પાસે 2.5 લાખ પૂરા લીધા ને પછી મને પિસ્તોલ બતાવી. એના પપ્પા હતા, એનો ભાઈ લાલો હતો અને લાલાના હાથમાં મેં પૂરેપૂરા પૈસા આપેલા છે. મેં તઈને તે કીધું, હું કરતા ચેક મગાવીને તમને આપી દઉં, ચેક ઘરેથી લેવું, ચેક નહીં, રોકડા જ પૈસા જોઈએ. મેં મારી વાલી મિલકત હોય એ વેચીને મેં એને પૈસા ભરેલા છે. જાનથી મારવાવાળી જ વાત હોય નહીં, પણ આતંકવાદી છે આ, આમ ગણો ને તો માણસ નથી મારે, એટલે આપણને ખબર છે. પછી મેં કેસ બેસ એટલે જ એ સમયે કર્યો નહીં. મેં કીધું આ મેટરમાં આપણે પડવું નહીં, આપણે એકલા રખડવાનું હોય એક આટા માત્ર એ તો બધા ગુંડા છે, ગમે અહીંયા ભરી લે આપણને. આ તમે મારવાવાળા વિડીયા જોયા જ હશે. એટલે આપણે એટલે કેસ લખાવેલો નથી. ને મેં એના પપ્પાને કાલે ફોન કરેલો, મેં કીધું ઘનશ્યામ કાકા, જ્યારે તમે મને તમારી ઘેરે આવ્યો હતી, મને પિસ્તોલમાં બતાવેલી કે આ એવું રેકોર્ડિંગ છે મારી પાસે એના પપ્પાનું. હા, અત્યારે ફરિયાદ લખાવ્યો. આજ પેપર વાંચ્યું મેં સવારમાં, તો એમાં નકુમ સાહેબનો છે કે ભાઈ સાહેબને ભોગ બનેલા માણસો મળો. તો મેં કીધું આજ હું ફરિયાદ લખાવા આવ્યો છું.
જે એનડીપીએસના ગુનામાં ચિરાગ ગોટી જે રીતે કોર્ટમાં સરેન્ડર થયો હતો અને ત્યારબાદ સિલસિલાબંધ જે વિડીયોઝ એના સોશિયલ મીડિયામાં કે જે બીજા લોકોને ખરાબ રીતે માર મારતા હોય, ધમકી આપતો હોય એવા વાયરલ થયેલા. અને ત્યારબાદ એક જે ફરિયાદી છે જિગ્નેશ મગનભાઈ વ્યાસ, કે જેઓને પણ એની બાજુમાં સોફા પર બેસાડી બે લાફા મારતો હોય એવો વીડિયો જે વાયરલ થયેલો, તો એ ફરિયાદી અમારી સમક્ષ આવતા એ ફરિયાદીની જે ફરિયાદ જે છે ગઈકાલે દાખલ કરવામાં આવેલી છે. ફરિયાદની કન્ટેન્ટ એ મુજબ છે કે તારીખ 15/10/2021ના રોજ જ્યારે એની જિગ્નેશ પોતાની જે ઓફિસ છે ત્યાં હાજર હતો, ત્યારે ત્યાં નીચેના ભાગમાં જે ચિરાગ ગોટી છે તથા રવિ ભાલ અને યુવરાજ જાદવ, આ લોકો આવેલા અને એને કીધું કે ભાઈ, તારા બાપના તો અમે પૂરો કરી નાખ્યો છે, હવે તારો વારો છે, તારે દર મહિને અમને 2 લાખ રૂપિયા ખંડણીના હપ્તાના આપવા પડશે. એમ કરીને એને ધાકધમકી કરીને એની પાસે જે પડેલા 10 લાખ રૂપિયા છે તે લઈ ગયેલા. અને ત્યારબાદ ચિરાગ ગોટીને એવું ખબર પડી કે આ ભાઈ જે જિગ્નેશ વ્યાસ છે એ પોલીસમાં ફરિયાદ કરવા જવાના છે, તો ત્યારબાદ ફરીથી તારીખ 24/10/2021ના રોજ એની ઓફિસની નીચેના ભાગમાંથી જે આ જિગ્નેશ છે એનું અપહરણ કરી દઈ અને એના ઘરે લઈ ગઈ અને આ રીતે સોફામાં બેસાડી અને પહેલાં સમજાવ્યો કે કઈ રીતે તારે હાથ જોડીને રોવાનું છે અને સમજાવ્યા બાદ એની બાજુમાં બેસાડી અને બે લાફા મારી દીધેલા. તો આના વિરુદ્ધમાં 386, 365, 342, 323 એટલે ખંડણી, અપહરણ અને મારામારીનો જે ગુનો છે એ દાખલ થયેલ છે. અત્યારે જે આ ગુનો જે છે એમાં તો ખંડણીને લગત જે તપાસ છે એ કરવામાં આવશે અને ઓઇલને લગત જો કંઈ કંપનીમાં ખોટું કરતા હશે તો એનાથી અલગથી કાર્યવાહી કરવામાં આવશે. એ આખો અલગ વિષય છે, એટલે એમાં અલગથી કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે જે આપણે આ પહેલી ફરિયાદ જે દાખલ કરી છે એ ધાક ધમકીની, ખંડણીની અને અપહરણ છે, તો એની તપાસ એ રીતે કરવામાં આવશે. ને ચિરાગ ગોટીના ફરિયાદીઓ સતત અમારી સામે આવી રહ્યા છે અને સતત આવતા અમે એમની જે સત્ય છે, તથ્ય છે એ જાણી અને જે વિડીયોઝ વાયરલ થયા છે એનો અભ્યાસ કરી અને એના વિરુદ્ધમાં સિલસિલાબંધ ગુનાઓ જે છે એ દાખલ થવાના છે. જે કોઈ અત્યારે આ જે ફરિયાદ જે છે એ ખંડણીની ફરિયાદ છે અને આમાં વેપનનો કોઈ મુદ્દો નથી, પરંતુ જો કોઈ વેપનની પણ વાત હોય તો વેપન પણ રિકવર કરવામાં આવશે અને બીજું જે કંઈ પણ આપણા સમક્ષ આવશે એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.